બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. વિદુરજી પોતે કેવી રીતે દેહનો ત્યાગ કર્યો? વિદુરજીને જંગલની અંદર જવાનો એ વિચાર આવ્યો, કારણ કે આ નદી જે હતી ગંગા નદી, એ ગંગા નદીની કિનારે વિદુરજી એ પોતે એ જવાનો વિચાર કર્યો અને ત્યાં ગંગા નદી કિનારે એ પોતે તપશ્ચર્યા કરતા હતા વિદુરજી. એટલે એમણે સંન્યાસ લીધેલો હતો. એટલે એમને વિચાર આવ્યો કે પાંડવો જંગલની અંદર છે. એટલે મહાભારતના યુદ્ધ પછી વિદુરજીએ એ સંન્યાસ લીધો હતો અને પોતે એ યુધિષ્ઠિરને મળવાનો વિચાર થયો, એટલે પોતે એ મળવા માટે નીકળી ગયા. જંગલની અંદર ઘણી બધી શોધખોળ કરી વિદુરજીએ, પરંતુ એમને પાંડવો એ મળી શક્યા નહીં. એટલે એક સાલ વૃક્ષને નીચે બેસી અને પોતે એ ધ્યાન કરતા હતા અને એમને વિચાર થયો કે હવે મારે દેહ છોડી દેવો જોઈએ. એટલે એવા જ વખતે બીજી બાજુ જ્યાં પાંડવો હતા ત્યાંથી યુધિષ્ઠિરને પણ એમ કે વિચાર આવ્યો કે મારે વિદુરજીને મળવું જોઈએ. એટલે આ યુધિષ્ઠિર પણ વિદુરજી જ્યાં તપશ્ચર્યા ગંગા નદી કિનારે હતા ત્યાં શોધવા માટે એ પોતે એ નીકળ્યા હતા, પરંતુ વખત જતો એ એમને ત્યાં મળી શક્યા નહીં. એટલે પાછા એ જંગલની અંદર ગયા તો ત્યાં આકાશવાણી થઈ અને આકાશવાણીએ બોલી કે વિદુરજી એક સાલ વૃક્ષની નીચે તપશ્ચર્યા કરે છે અને પોતે એમણે સંન્યાસ લીધો છે અને પોતે એમણે એ દેહાંત થવાની તૈયારી છે. એટલે આકાશવાણી આમ ધર્મરાજા યુધિષ્ઠિરે સાંભળી, એટલે એ દિશાની અંદર ગયા અને જોયું તો ત્યાં એક સાલ વૃક્ષની નીચે આ વિદુરજી એ પોતે એ ધ્યાનમાં હતા અને આ યુધિષ્ઠિર ત્યાં ગયા. એટલે વિદુરજીએ જોયું, આર્ષ દ્રષ્ટિથી નજર કરી વિદુરજીએ યુધિષ્ઠિર ઉપર, ધર્મરાજા યુધિષ્ઠિર ઉપર, અને તેમનો પ્રાણ જે હતો એ પ્રાણ એ યુધિષ્ઠિર રાજાની અંદર રોપી દીધો અને પોતે આ વિદુરજી એમના શરીરની અંદરથી તપશ્ચર્યા દ્વારા અગ્નિ પ્રગટ કર્યો અને પોતે એ ત્યાં એ પોતે દેહાંત થઈ અને એમનો દેહ એ અગ્નિથી એ એમણે બાળી દીધો હતો. આમ આ વિદુરજી એ પોતાના યોગની અગ્નિથી એમના દેહનો અંત એ પોતે લાવી શક્યા હતા સાલ વૃક્ષની નીચે, અને એમનો પ્રાણ હતો એ પ્રાણ એ યુધિષ્ઠિર રાજાની અંદર એ રોપી દીધો હતો. આવી રીતે એ વિદુરજીનો જીવનનો જે અંત એ આવ્યો હતો. વિદુરજી આટલા સક્ષમ હતા તો એ પોતે પોતાના દેહની અંદરથી અગ્નિ પ્રગટ કરી અને સાલ વૃક્ષની નીચે એ પોતે એ બળીને ભસ્મ થઈ ગયા હતા. આમ મહાભારતની અંદર એ કહેવામાં આવ્યું છે. તો મહાભારત આપણને શીખવે છે કે આપણે આપણા જીવનની અંદર તપશ્ચર્યાની પરાકાષ્ઠા સુધી જવું હોય તો સંન્યાસ એ લઈ અને સંસારિક જે આપણો જે વિચારો છે એ વિચારોને તાળું મારી અને આધ્યાત્મિક માર્ગે આગળ વધી અને આપણા જીવનને આગળ વધારીએ તો આપણે આપણા જીવનની અંદર પણ આપણો જીવ એ બીજા વ્યક્તિની અંદર એ રોપી શકવા માટે એક મનુષ્ય પણ સક્ષમ એ થતો હોય છે. આમ આપણને એ મહાભારત શીખવે છે. માટે વિદુરજી એમનો પોતાનો પ્રાણ એ યોગાગ્નિ દ્વારા એ ધર્મરાજા યુધિષ્ઠિરની અંદર રોપી દીધો હતો. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.